નવો પુલ ઊંચો બનાવવાની કામગીરી ચાલુ કરતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ અને ખડકવાળ ગામ વચ્ચે આવતી કોલક નદી પર ઊંચો પુલ બનાવવા કામ ચાલુ કરતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી છે. આ નદી પર જૂનો પુલ નીચાણવાળો હોવાના કારણે ચોમાસા દરમિયાન 15થી 20 ગામને અવરજવર માટે તકલીફ પડતી હતી. ચોમાસા દરમિયાન ઉપરવાસમાં વધુ વરસાદ પડવાથી કોલક નદીમાં ઘોડાપૂર પાણી આવતું હોવાથી ખડકવાડ અને રોહિયાળ ગામ વચ્ચે આવેલા કોલક નદી પરનો પુલ નીચાણવાળો હોવાના કારણે પાણીમાં ગરકાવ થઈ જતો હતો અને રોજગાર અર્થે શહેર તરફ જનારા લોકો અને સ્કૂલ જતા વિદ્યાર્થીઓ પણ અટવાતા હતા.
ખડકવાળ અગાઉ આ પુલ માટે ઘણી બધી તકલીફો પડતી હતી. ચોમાસા દરમિયાન ઘણા બધા લોકો અટવાતા હતા આ બાજુ કંપનીમાં જવા માટે, કોઈ શિક્ષકો સ્કૂલમાં આવવા માટે, અહીંથી તો લઈને સુલિયા ને આપણે સાવડા, કરજુન ને બધા ગામોના બધા લોકો અટવાતા હતા. હવે પછી આ ખડકવાળનો પુલ બનશે ને અમને બહુ ખુશી થાય છે કે સરકારે અમને આ રોડ બી બનાવી આપ્યો છે અને આ પુલ બી મંજૂર કરી આપ્યો છે. અમને બધી ઘણી બધી ખુશી છે અત્યારે કે આ ચોમાસામાં અમને કોઈ તકલીફ ના પડે. કેટલી ઘણી વાર ત્યાં નાનો પુલ હતો ત્યારે અમને આ પુલ પરથી કેટલા બાઈકો બી નીચે પડી ગયેલી, પાણી ઉપરથી પસાર થતા અને એમાં ઉતરતી વખતે ઘણી બધી ગાડીઓ બી અંદર પડી ગયેલી, ઘણી બધી તકલીફો આવતી હતી. પણ અત્યારે આ સરકારશ્રીએ આવું વિચારીને અમારે વિસ્તારમાં મોટો પુલ મંજૂર કરીને આપ્યો છે, તો સરકારશ્રીનો અમારા વતી આભાર વ્યક્ત કરીએ છીએ અમે.
જો કોઈ ઇમરજન્સી માટે 108 બોલાવે તો 108 પણ ગામ સુધી કિલોમીટર કાપીને સમયસર આવતી ન હતી. જ્યારે ખડકવાળ ગામે કોલક નદી પર નવો પુલ ઊંચો બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે ગ્રામજનોમાં ખુશી જોવા મળી રહી છે અને સરકારનો આભાર માની રહ્યા છે.